હિંમતનગર શહેરમાં લાગુ કરાયેલ હુડાના વિરોધનો મામલો. હુડામાં સમાવિષ્ટ 11 ગામના મિલકત ધારકોએ બેરણા ગામ ખાતે હુડાનું બેસણું યોજ્યું. સમગ્ર 11 ગામના માતાઓ, વડીલો, યુવાઓ તમામ વર્ગના હિંદુ મુસ્લિમ એક સાથે મળીને એક જૂથ થઈ હુડા હટાવોના નારા સાથે બેરણા ગામે ઉપસ્થિત રહી પાણીના કોગળા કરીને વિરોધ દર્શાવતા માતાઓ દ્વારા છાજિયા કૂટી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. દશેરા દરમિયાન હુડાસુર રાવણનું કરાયું હતું દહન. દશેરા બાદ આજે બેરણા ગામે 11 ગામના મિલકતધારકો લોકિત ક્રિયાઓ આવશે. બેરણા ગામની મહિલાઓએ બેસણા સ્થળે હુડાના છાજિયા લીધા. હુડા હટાવવા માટે 11 ગામના મિલકત ધારકો દર્શાવી રહ્યા છે વિરોધ. દરેકના મોઢે એક જ વાત જાણવા મળી રહી છે કે કોઈપણ હાર હતી પૂડા ના જોઈએ, ના જોઈએ, ના જોઈએ. હડિયોલ, બેરણા, કાકણોલ, કાટવાડ, બોરિયા, પીપલોદી, સવગઢ, પરબડા, નવા જેઠીપુરા અને બળવંતપુરા ગામના મિલકત ધારકો નોંધાવી રહ્યા છે વિરોધ. રિપોર્ટર મંજૂર ખણુશિયા, હિંમતનગર.
આજે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખ્યો હતો. હુડાનું બેસણું હતું આજે. જો સરકાર હુડા રદ નહીં કરે આગામી કાર્યક્રમોમાં તો અમારે 11 ગામ શું પગલાં લેશે એ સરકારને ખબર નહીં હોય. આગળ જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતની ચૂંટણીઓ આવે છે, એક પણ મત કોઈ મતદાન આપશે નહીં. સરકારને ખબર પડી જશે કે આ લોકો શું આંદોલન આદર્યું છે. પણ જો અમારા હુડાનું રદ કરવામાં વહેલી તકે જો નહીં નિર્ણય લે તો બહુ ભારે પગલું અમે લઈશું. સરકારનું બહુ જોખમ પડશે, આ યાદ રાખો સરકાર. અમે લેડીઝો વધાર છીએ એટલું યાદ રાખો સરકાર. લેડીઝ સમર્થ બહુ સંગઠન છે. રેણુકાબેન પટેલ, કાંકણોલ.
આ 11 ગામડામાં જે હુડા લાગ્યો, બરાબર, અમારે એની કોઈ જરૂરિયાત હતી નહીં. અમારા બાપ દાદાની જે મિલકત વસાયેલી છે એમાં અમે એક સાહલો પણ એમને હાલવા તૈયાર નથી. ચાહે અને જે લડાઈ એક એન્ડ સુધી લડવાનું થાય તો અમે લડી લેશું, પણ અમે એક સાહલો પણ જમીન એમને હાલવાના નથી.
આજે બેસવાનો કાર્યક્રમ યોજાયો છે, સર્વ સમાજ એક મંચ પર આવ્યું છે, શું કહેશો?
બસ સારું છે, બહુ એનો પડઘો બહુ સરકાર સુધી પડે એવું અમે દરેક મીડિયાવાળાને પેલું કરીએ છીએ કે ભાઈ આનો પડઘો સરકાર સુધી પડે. ગામના જે આ બેસણાનો કાર્યક્રમ રાખેલો છે બેરણા મુકામે, તો દરેક સમાજના લોકો એક હુડાના બેસણામાં પહોંચેલા છે અને એ કાર્યક્રમ ચાલુ છે.
હિન્દુ મુસ્લિમ જોડાણ છે.
અને હિન્દુ મુસ્લિમ સર્વ જમાતના લોકો જોડાણા છે.
હુડા સામે કેટલો વિરોધ છે?
હુડા સામે બહુ વિરોધ છે, એમ કે કોઈ પેલી જ નથી, એમ કે આવું જ ના જોવો, હુડા એન્ટ્રી જ ના હોવો જોઈએ હુડાની અંદર.
શું નામ આપનું?
ઇરફાનભાઈ.
જય હિન્દ, જય ભારત. આજની સભા અમે શ્રદ્ધાંજલિ આપવા માટે ભેગો થયો છીએ અને હુડો તો હટાયા વગર અમે નહીં જ રહીએ. અમારા 11 ગામો છે, એ વખત અમારા બાપ દાદાની મિલકત નથી, તે અમે છોકરાનું પાયર દૂધ નથી આલ્યું અને અમે જમીન ભેગી કરી છે. એ મારા બાપની મિલકત છે, તેઓને લેવા દેવું નહીં, લેવા દઈએ, નહીં લેવા દઈએ, નહીં લેવા દઈએ.
આગળ શું કરશો તમે?
આગળ આંદોલન કરીશું.
આગળ શું કરીએ? આંદોલન કરશું, આંદોલન કરશું, વત્તા અમે જેલમાં અમે જશું. ભાઈઓ જાવ તો અમે જવાનો, પણ હુડો નહીં છોડીએ એટલે નહીં છોડીએ.
ભાઈઓ નહીં જવા દઈએ.
જય લીલાબેન, મારું નામ લીલાબેન છે.
ભાઈઓ નહીં જવા દઈએ.
જય હિન્દ. એવાળા બાપાની જમીન નથી તે લેવા આવ્યા છે કોઈ. અમારું કેટલું દુઃખ પડ્યું છે અમારું છોકરાનું રોટલા, અમે રોટલા જ ખાધા અને વી વૈગો જમીન ભેગી કરી છે. એ બાપાની છે તે ના લ્યું. જય હિન્દ, જય ભારત.
અમે ગાંધીજીના માર્ગ ઉપર ચાલીશું. જો અમારો હુડો સરકાર રદ નહીં કરે તો અમે આગળનો પગલો બહુ ભારે લઈશું. અમારું સંગઠન છે સ્ત્રીઓનું, લેડીઝોનું, અમારું સંગઠન પાછું નહીં હટે. અમે જેલમાં લઈ જશે તો બધા જ જઈશું જેલમાં.
જેલ હા હા 11 ગામ બે ને જો.
11 11 ગામની બધી જ લેડીઝ ઘર બંધ બંધ કરીને અમારો ઢોરો વોરો લઈને અમે જેલમાં જયું, પણ અમે અમારો હુડો હટાવવા નહીં દઈએ, અમારી જમીન જવા નહીં દઈએ. હુડો હટાવવા, હુડો સરકારને હટાવવો જ પડશે. હુડો નહીં હટાવવા ત્યાં સુધી આંદોલન બંધ નહીં થાય, આંદોલન વધશે. પછી સરકારને આગળની ખબર પડશે કે આંદોલન શું છે. સરોજબેન પટેલ.
હુડાનું બેસતું રાખેલું છે અને જેની અંદર અમારા 11 ગામની તમામ પબ્લિક સ્વયંભૂ આવેલી છે.
બેરણા મુકામે હુડા નામના રાવણનું આજે બેસણું હતું અને એમાં દરેકે દરેક જ્ઞાતિના, દરેક હિન્દુ હોય, મુસ્લિમ હોય, કોઈ બી જ્ઞાતિના જેની જમીન કપાત થાય છે એ બધા જ ટોટલી અહીંયા આવેલા છે. અને આજ સુધીનો ઇતિહાસ રહેલો છે કે જ્યારે દરેક જ્ઞાતિ ભેગી થઈને જ્યારે કોઈનો વિરોધ કરે છે ત્યારે એ જે બી હોય સરકારના સામે જે બી વસ્તુની અમારે હાલ આજે તકલીફ આવી છે એ તકલીફ 110% અમે દૂર કરીને જ રહીશું. અને આની અંદર દરેક જ્ઞાતિના દરેક વર્ગ અમારી સાથે છે અને 11 11 ગામના દરેકે દરેક માણસો આજે તાકાતથી હુડાના રાવણ સામે લડવા માટે અમે કોઈ પણ સંજોગોમાં આ હુડા હટાવીને જ રહેવાના છીએ.
અમારા હુડા જે હિંમતનગરમાં લાવ્યા છે એ હાલ ખરેખર હુડાની હિંમતનગરમાં કોઈ જરૂર જ નથી. હાલે એટલા બધા પ્લોટો ખાલી છે હજી, અને એટલો બધી મોટી ઇન્ડસ્ટ્રી હિંમતનગરમાં છે નહીં કે હાલ હુડા કંઈક બધા આવી જવાના હોય. આટલી બધી જમીન સંપાદન કરીને એનું કોઈ વળતર આપવાના નથી. ખોટી જમીનો પડાવી લેવાની વાત છે આ બધી. અને હાલ અમારે જુઓ સવગઢ બાજુ તો બાયપાસ રોડથી આગળ જ એક રિંગ રોડ કાઢ્યું છે 500 મીટરના છે. ખરેખર તો બાયપાસ રોડ છે જ હજી અમારે ત્યાં બી એટલી બધી ટ્રાફિક નથી હજી, અને એના 500 મીટર દૂર રોડ કાઢવાનો એ કોઈ મતલબ નથી એમ.
40% ખેડૂતોની જમીન.
કહી શકાય કે આખું હુડાનું પ્લાનિંગ જ આ લોકોએ ખોટું કરેલું છે.
હા, એ ખોટી 40% જમીન પડાવી લેવાની આ એક કારસ્તાન છે.
ઓકે, શું નામ તમારું?
જુનેદભાઈ ફરોડિયા.